મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્ય સરકારના નવ પોઈન્ટ એકાવન લાખ સરકારી કર્મચારી અને પેન્શનર્સોની. તો મિત્રો, હવે વાત કરીએ દિવાળી પહેલાં જ ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર દ્વારા રાજ્ય સરકારના કુલ નેવું પોઈન્ટ એકાવન લાખ સરકારી કર્મચારી અને પેન્શનર્સો માટે ત્રણ મોટી ભેટો જાહેર કરવામાં આવી છે. એટલે કે આ પગાર વધારો થવાથી જે મસ્ત મોટો ફાયદો રહેવાનો છે. હવે દિવાળી પહેલાં જ ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર દ્વારા કયા ત્રણ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે? તો કે કર્મચારીઓના જીવનમાં પહેલાં દિવાળી પહેલાં જ ખુશખુશાલી આવશે. હવે મિત્રો, વાત કરીએ ગુજરાત સરકારની, તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકારના ધોરણે જે છે કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું જે છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, જણાવીએ કે ગત પહેલી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકારના ઓગણપચાસ લાખ કર્મચારી અને અડસઠ લાખ કરતાં વધારે પેન્શનર્સો માટે પહેલી જુલાઈ બે હજાર પચીસથી ત્રણ ટકા મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં જે છે તે વધારો જાહેર કર્યો હતો. ત્યારબાદ મિત્રો, રાજ્ય સરકારના કર્મચારી યુનિયનો પણ આ વધારાને કેન્દ્ર સરકારના ધોરણે દિવાળી પહેલાં મળી જાય તેવી જાહેરાત તેવી માંગ કરી રહ્યા હતા, ત્યારે રાજ્ય સરકાર હરકતમાં આવી ગઈ હતી. હવે મિત્રો, વાત કરીએ રાજ્ય સરકાર દ્વારા ગત સાત ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાજ્ય સરકારના નવ પોઈન્ટ એકાવન લાખ કર્મચારીઓ અને પેન્શનર્સો માટે પહેલી જુલાઈ બે હજાર પચીસથી જે ત્રણ ટકા મોંઘવારી ભથ્થું હતું એ કેન્દ્ર સરકારના ધોરણે જાહેર કરી દેવામાં આવ્યું છે. અને હવે ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓને પણ અઠ્ઠાવન ટકાના ધોરણે મોંઘવારી ભથ્થું છે જે તે મળી શકશે. તદુપરાંત રાજ્ય સરકાર જે પહેલી મોટી ભેટ છે મોંઘવારી ભથ્થાની, તેમાં સાતમા પગાર પંચ અંતર્ગત પગાર અને પેન્શન મેળવતા કર્મચારીઓના પેન્શન પગાર મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકામાં એટલે કે ડીએડીઆરમાં ત્રણ ટકાનો વધારો અને છઠ્ઠો પગાર પંચ હેઠળ પગાર અને પેન્શન મેળવતા જે કર્મચારીઓ છે તેમના ડીએડીઆરમાં એટલે કે મોંઘવારી ભથ્થામાં પાંચ ટકાનો વધારો કરી પહેલી મોટી ભેટ કર્મચારીઓ માટે જાહેર કરી હતી. હવે મિત્રો, વાત કરીએ બીજી ભેટની, તો ગત છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય સરકારના અલગ અલગ વિભાગોમાં કામ કરતા વર્ગ ચાર પ્રમાણે કુલ સોળ હજાર કરતાં પણ વધારે જે કર્મચારીઓ છે તે કર્મચારીઓ માટે દિવાળી પહેલાં એડોક બોનસ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. તો ગુજરાત રાજ્ય સરકારના વર્ગ ચારના કર્મચારીઓને કુલ સાત હજાર રૂપિયાની મર્યાદામાં જે છે તે બોનસ દર વર્ષે સરકાર ચૂકવે છે. તો દિવાળીના તહેવારો પહેલાં જ કર્મચારીઓને ઓક્ટોબરના પગાર સાથે આ સાત હજાર રૂપિયા પગાર બોનસ જે છે તે પ્રમાણે વર્ગ ચારના સોળ હજાર કરતાં વધારે કર્મચારીઓ માટે જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, બીજો એક મહત્ત્વનો લાભ છે તો કે મોંઘવારી ભથ્થું બોનસ. ત્યારબાદ ત્રીજા લાભની વાત કરીએ તો ત્રીજો સૌથી મોટો લાભ એ છે કે સરકારી દ્વારા આગામી ઓગણીસ ઓગસ્ટ ઓક્ટોબર બે હજાર પચીસથી લઈ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ એમ કુલ આઠ દિવસનું જે છે મિની વેકેશન તે તમામ સરકારી વિભાગો કર્મચારીઓ માટે જાહેર કર્યા છે. હવે મિત્રો, જણાવી દઈએ કે પડતર દિવસ એકવીસ દસ બે હજાર પચીસ અને શુક્રવાર પચીસ દસ બે હજાર પચીસની જે રજાઓ છે તે સરકારે જે છે તે કન્ટિન્યુ કરી છે. તેની સામે મિત્રો, નવેમ્બર મહિનાનો બીજો શનિવાર અને ડિસેમ્બર મહિનાનો બીજો શનિવાર કર્મચારીઓ માટે કચેરી ચાલુ રાખીને સરકારે આ કર્મચારીઓને પોતાના દૂરના વતનમાં નોકરી કરતા જે કર્મચારીઓ છે તેમને પરિવાર સાથે વતનમાં જઈ અને દિવાળી ઉજવવા માટેનો મહત્વપૂર્ણ નિર્ણય સરકારે લીધો છે. આમ સરકાર દ્વારા કર્મચારીઓને દિવાળી પહેલાં ડીએ વધારો, બોનસ તેમજ મિની વેકેશન એમ ત્રણ મોટી ભેટો જાહેર કરી દીધી છે. અને કર્મચારીઓને દિવાળી જ્યારે ઉત્સવ લાગી રહી છે ત્યારે કર્મચારીઓ જે છે તે હર્ષોલ્લાસ લાગણી અનુભવી રહ્યા છે અને સરકારનો જે છે તે કર્મચારીઓ દિલથી આભાર પણ માની રહ્યા છે. સરકાર દ્વારા જે છે તે કર્મચારીઓને જે પહેલી જુલાઈ બે હજાર પચીસથી જે મોંઘવારી ભથ્થું લાગુ કરવામાં આવ્યું છે તેનું એરિયર્સ એટલે કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાનું એરિયર્સ પણ દિવાળી પહેલાં જ રોકડમાં કર્મચારીઓને પગાર ચૂકવવા માટે નાણાં વિભાગના આદેશો પણ જારી કરાયા છે. આમ રાજ્યના નવ લાખ કરતાં વધારે કર્મચારીઓને સરકાર દ્વારા જે છે તે દિવાળી પહેલાં અનેરી ત્રણ ભેટો જાહેરાત કરાઈ છે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.